ChhotaUdepur જિલ્લાના નસવાડીમાં એકલવ્ય એકેડમી ખાતે બત્રીસમું રાજ્યકક્ષાનું આદિવાસી સમાજનું એકતા સંમેલન યોજાયું હતું, જ્યાં આદિવાસી સમાજના લોકોએ રામઢોલ શરણાઈ સાથે કાર્યક્રમમાં પહોંચીને ભારે નાચગાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો હાજર રહ્યા હતા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા, કોંગ્રેસ નેતા અર્જુન રાઠવા, આદિવાસી કાર્યકર ટીનાભાઈ ભીલ અને શર્મિલાબેન કટારાએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમ વિશે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. આદિવાસી સમાજના એકતા સંમેલનમાં ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાએ સમાજને બચાવવા માટે સમાજે આગળ આવવું પડશે અને સમાજને એક થવું પડશે એમ જણાવ્યું હતું. તો સાંભળીએ ચૈતર વસાવા આદિવાસી સમાજ વિશે શું કહ્યું.
બત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન એકલવ્ય એક તીરંદાજી એકેડમી નવસારી ખાતે મળ્યું હતું. આમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આગેવાનો, વડીલો, મોટી સંખ્યામાં યુવાનો અને માતા બહેનો સૌ હાજર થયા હતા. ત્યારે આ સંમેલન એ સામાજિક સંમેલન હતું. આમાં કોઈ પણ જાતની પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય કે સંગઠનને નેવે મૂકીને બધા એક મંચ એક મંચ પર આવવાનું આ સંમેલન હતું. ત્યારે આ સંમેલન માત્ર આદિવાસીઓને બચાવવા માટે નહીં, પણ આદિવાસીઓ બચશે, એની સંસ્કૃતિ બચશે તો જ આવનારા દિવસોમાં પૂરું પૂરી દુનિયા બચશે એ સંદેશા આપવા માટે સૌ ભેગા થયા હતા. ત્યારે આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે, આદિવાસી જાતિના સર્ટિફિકેટ પરથી ચૂંટાયેલા સત્તાવીસ જેટલા ધારાસભ્ય કે અહીંના સાંસદો આ સંમેલનમાં હાજર નથી થયા. ત્યારે આજે આ સંમેલનમાં અમે કોઈ પક્ષ પાર્ટીના ધારાસભ્ય તરીકે નહીં, પણ સમાજના ધારાસભ્ય તરીકે અમે હાજર હતા. અને દુઃખ સાથે કહેવું પડે છે કે પક્ષ પક્ષાપક્ષીના લીધે જ આજે સમાજ ભેગો નથી થતો. ત્યારે બત્રીસમાં આદિવાસી સાંસ્કૃતિક એકતા સંમેલન રાષ્ટ્રીય કક્ષાનું તેર અને ચૌદ અને પંદરમી જાન્યુઆરી પીપલનેર મહારાષ્ટ્ર ખાતે મળી રહ્યું છે. તેમાં પણ લાખો આદિવાસી સમુદાયના લોકો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. તો આદિવાસીની સંસ્કૃતિ, સભ્યતા, રીત રિવાજો, પહેરવેશ, બોલી ભાષા અને આદિવાસીની પરંપરા, રૂઢિઓ બચશે તો જ આદિવાસીઓ બચવાના છે. ત્યારે ફરી એકવાર આવા સંમેલનમાં સૌ લોકો પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય અને પોતાના સંગઠનો ઘરે મૂકીને બધા જ લોકો મોટી સંખ્યામાં ભેગા થાય, આદિવાસી એકતા બચે, એટલે જ આવનારા દિવસોમાં આદિવાસીઓની જળ, જંગલ અને જમીનો પરના અધિકારો આબાદિત રહેશે, બંધારણીય અધિકારો બચશે અને તો જ આદિવાસી બચશે એવા સંદેશા, ઉપદેશો આ સ્ટેજ પરથી બધા જ આગેવાનો આજે બધાને આપ્યા છે. એ અમારે દુઃખ સાથે કહેવું પડે છે, જે સમાજના જાતિના દાખલાઓ પરથી તમે ચૂંટાવો છો, જે સમાજની અનામત બેઠક પરથી તમે ચૂંટાઈને જાઓ છો, એ સમાજના જ્યારે પણ કોઈ પ્રશ્ન, પ્રાણ પ્રશ્ન બને છે, એના નિવારણ માટે કોઈ આવતું નથી. ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે, આજે પણ મને હતું કે ગુજરાત લેવલનો કાર્યક્રમ છે તો આઠથી દસ કાં તો પંદર ધારાસભ્ય હશે, પણ એક પણ ધારાસભ્ય અહીંયા ઉપસ્થિત નથી થયા. ત્યારે આવનારા દિવસોમાં સમાજે સમજવું પડશે કે આપણે આદિવાસી સમાજ માટે બોલનાર ધારાસભ્યને જીતાડવો છે કે પાર્ટી કહીને આંગળી ઊંચી કરે એવા ધારાસભ્યને જીતાડવાના છે, એ આવનારા દિવસોમાં આદિવાસી સમાજ નક્કી કરશે.
આ દરમિયાન કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ પણ કાર્યક્રમમાં હાજર રહીને પોતાની ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું તે સાંભળીએ.
ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો, આદિવાસી સમાજ, અલગ અલગ સમુદાયના લોકો અહીંયા આવ્યા. સમાજની વાત થઈ, નાચ ગાન, સાંસ્કૃતિક કાર્યક્રમો થયા અને એ રીતના આદિવાસીઓ એક થવાની જે પ્રક્રિયા છે એ ખૂબ સરસ રીતના સાંસ્કૃતિક વાત થઈ. આજનો આ જે કાર્યક્રમ છે મારો નિયમિત કાર્યક્રમ છે. ગુજરાતમાં ગુજરાત કક્ષાનું હોય છે અને રાષ્ટ્રીય કક્ષાનું સંમેલન અલગ અલગ રાજ્યોમાં હોય છે. આ વખતનું રાષ્ટ્રીય કક્ષાનું સંમેલનમાં મહારાષ્ટ્રમાં છે, તો તેની પણ વાત થઈ. અને આ સંમેલન સંપૂર્ણપણે બિન રાજકીય, સાંસ્કૃતિક અને આ પ્રકૃતિ બચાવો, પર્યાવરણ બચાવો અને આદિવાસી સમાજને એક સંપૂર્ણપણે સામાજિક કાર્યક્રમ હતો. અને પૂરા ગુજરાતના દરેક જણને ખબર છે કે આ સામાજિક કાર્યક્રમ છે, છતાં પણ કેટલાક રાજકીય મિત્રો આવા કાર્યક્રમમાં નથી આવતા, સમાજ સામે ઊભા રહી શકતા નથી. એ એમની રાજકીય મજબૂરી હોઈ શકે છે, એમનો વાંક નથી. એમની પાર્ટીઓ જે છે એ અમારા કેટલાક આગેવાનોને સમાજ સાથે આવવા દેતી નથી, એટલે જે પણ નથી આવ્યા એમનો વ્યક્તિગત કોઈ વાંક નથી, પણ એમની પાર્ટીઓ જે છે એમના પ્રકારનો ધંધો છે અને અમારા સમાજને નેતૃત્વ જે એમનું મળવું છે મળવા દેતા નથી. આ ખૂબ જ નિંદનીય બાબત છે.
આદિવાસી સમાજ સંમેલનમાં હાજર રહેલ તમામનો આભાર માનતા આદિવાસી કાર્યકર ટીનાભાઈ ભીલે શું કહ્યું તે પણ સાંભળીએ.
બત્રીસમું adivasi ekta parishad મહાસંમેલન ગુજરાત છોટાઉદેપુર નસવાડી એક એકલવ્ય એકેડમી પર આયોજિત થયું અને આખા ગુજરાતમાંથી સમગ્ર જિલ્લાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા, આવ્યા અને મહાનુભાવો પણ આવ્યા. આદિવાસીના ચિંતન મનન કરનારા આપણા વડીલો પણ આવીને અહીંયા આવ્યા, પધાર્યા અને નામી અનામી ગામડામાંથી પણ લોકો બધા આવ્યા અને એ લોકો આદિવાસી કાર્ય આ એકતા પરિષદ મહાસંમેલનને બહુ સફળ બનાવ્યું અને આ આદિવાસી એકતા પરિષદના મંચ પરથી આદિવાસી જનજાગૃતિની વાતોને લઈને લોકો ઉત્સાહિત થઈ અને આપ સૌ લોકો જે અહીંયા પધાર્યા એમનો અમે આભાર પણ માનીએ છીએ. આ કાર્યક્રમમાં અમે લગભગ ટૂંક જ સમયમાં જે આપણું આદિવાસી એકતા પરિષદનું જે કમિટી છે એ ટૂંક સમયમાં જ કાર્યક્રમ અમને આપ્યો. નસવાડીની અંદર લગભગ પાંચ છ દિવસમાં આ કાર્યક્રમને તૈયારી કરવાની, પણ પાંચ છ દિવસના તૈયારીમાં અમે ટૂંક સમયમાં તૈયારી કરી તો થોડીક અમારી વ્યવસ્થામાં કદાચ ભંગ થઈ, પણ લોકો અમે ધારતા હતા કે બહુ ઓછી સંખ્યામાં લોકો થશે, પણ અમારો પ્રચાર પ્રસારને જોઈ જાણીને આજે લગભગ પંદરસોથી બે હજાર જેટલી પબ્લિક અહીંયા હાજર રહી અને એટલા લોકો અહીંયા હાજર ઉપસ્થિત રહ્યા અને એ એમની સાથે બહુ સારો એવો અમારો કાર્યક્રમ થયો, સફળ રહ્યો.
જિલ્લાના નસવાડી ખાતે એકલવ્ય તીરંદાજી એકેડમી ઉપર બત્રીસમું રાજ્ય કક્ષાનું આદિવાસી સંમેલનમાં આદિવાસી સમાજના ગુજરાતના આદિવાસી સમાજ પ્રદેશ પ્રમુખ તરીકે શર્મિલાબેન કટારાની વરણી કરવામાં આવી હતી. પ્રમુખ બન્યા બાદ તેઓ પોતાના સમાજ માટે શું કામ કરશે તેના વિશે તેઓએ શું કહ્યું તે સાંભળીએ.
આખા રાજ્યના પ્રમુખ તરીકે વરણી કરી છે, તો હું જે કંઈ મારી ફરજો આવશે મહિલાઓ માટે કે પછી મારા સમાજ માટે જે કંઈ કામ કરવાનું હશે હું ખડે પગે કામ કરીશ. હજી હું એ તાલુકા પહેલી વાર હું અમારા અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાંથી પહેલી વાર હું અહીંયા આ સ્થળે જ આવી છું. હજી તો હું આવીશ અને જાણકારી મેળવીશ અને પછી એના માટે જે કંઈ બનતા પ્રયત્નો હશે હું કરીશ.
સરકાર સામે આંદોલનો કરશો, સમસ્યાઓને લઈને?
હા, મારા આદિવાસી સમાજ માટે હું સરકાર સામે બી લડીશ. અમારી આદિવાસી બહેનો માટે, અમારા આદિવાસી સમાજના ભાઈઓ બધા બાળકો, દરેક આદિવાસી સમાજ માટે હું લડીશ. હશે તો હું લડીશ. જે કંઈ સમસ્યા હશે એનું સરકાર સામે બી પડકાર આપવાનો આવશે તો હું આપીશ.
હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા અને નાચગાન પણ કર્યું હતું. આદિવાસી સમાજના વાજિંત્ર વગાડીને સંસ્કૃતિને જાળવી રાખવા માટે સમાજના યુવાનોએ ખૂબ સરસ પ્રયાસ કર્યો હતો. આવા અવનવા અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.